ઘોડિયાર જતા પહેલા આવો ગેટ આવે છે, અહીંયાથી આપણે એન્ટ્રી કરી લેવાની રહેતી.
હેલો મિત્રો, આજે આપણે આવી ગયા છે કડાણા ડેમે. ઘણા દિવસ પછી આવ્યા છીએ અને કડાણાથી આ બાજુ થોડુંક પાંચ કિલોમીટર દૂર ઘોડિયાર આવેલું છે. ત્યાં ડુંગર ઉપર મહાદેવનું મોટી ઇમારત આવેલી છે, તો તમે જોઈ શકો છો. તમને આગળનું પણ એક્સપ્લોર કરાવીએ તો બના રહેજો અમારા વિડીયોમાં.
તો દોસ્તો, આ છે ઘોડિયાર મહાદેવનું મંદિર. અહીંયા તમે આવ્યા જશો તો આ મંદિરના દર્શન તો કર્યા જ હશે. આપણે પણ આજે દર્શન કરવા માટે આવી ગયા છીએ. તો જોઈ શકો છો કંઈક અહીંનો આવો નજારો છે. દોસ્તો, મહાદેવ જોડે મનોકામના માંગી છે કે આપણે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી પહોંચવા જોઈએ, એવી મહાદેવને આપણે માનતા માની છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો એમ આપણા મહાદેવની શિવલિંગના દર્શન પણ કરી લીધા છે આપણે. તો આ મંદિરે આવીને મનોકામના માગી છે, મહાદેવ કરે ઠીક. તો દોસ્તો, બન્યા જ રહેજો આપણા વ્લોગમાં.
હેલો મિત્રો, હર હર મહાદેવ. આપણે આવી ગયા છે ઘોડિયાર અને જોઈ શકો છો તમે અહીંયા અલગ અલગ સ્વરૂપમાં મહાદેવના શિવલિંગ આવેલા છે. અલગ અલગ મંદિરમાં અલગ અલગ સ્વરૂપ છે. તો તમે જોઈ શકો છો અહીંનું દ્રશ્ય. અને આપણા દિનેશભાઈ બી આપણી જોડે આવી ગયા છે દર્શન કરવા માટે મહાદેવના ઘોડિયારમાં. તો તમે અહીંયા કોણ કોણ આવેલું છે એ અમને કોમેન્ટ કરજો અને વિડીયોમાં બન્યા રહેજો. તો દોસ્તો, તમે જોઈ શકો છો અહીંયા જેમ કે દેવી દેવતાઓના અલગ અલગ સ્વરૂપમાં અહીંયા ઇમારતો બનાવેલી છે, મૂર્તિઓ બનાવેલી છે. તો તમે જોઈ શકો છો. તો અહીંયા કોણ કોણ આવેલું છે એ પણ કહેજો અને અમારો બ્લોગ ગમે ને તો બન્યા રહેજો.
અમારા અજયભાઈ પોણી પી રહ્યા છે, તો તમે જોઈ શકો છો. આ વિડીયોમાં બનાવી જ રહેજો, જોરદાર વિડીયો થવાનો છે આજે. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ના ભૂલતા.
તો દોસ્તો, જોઈ શકો છો ઘોડિયાર જતા આ લોકેશન આવે છે, આ ઘોડિયાર મહાદેવના જતા આ કડાણા ડેમનું વ્યૂ.
દોસ્તો, આપણે આવી ગયા છે કડાણા ડેમ અને તમે જોઈ શકો છો એનું દ્રશ્ય કંઈક આવું છે. તો પાછળનો પણ વ્યૂ જોઈ શકો છો તમે, આવો કંઈક નજારો છે. પાણી ભરપૂર છે, શિયાળાની સિઝન છે. તો આપણે આજે આવી ગયા છે એક્સપ્લોર કરવા આ લોકેશનને. તો અહીંયા કોણ કોણ આવ્યું છે? અમે તો આવ્યા જ છીએ આજે. અને આજે આપણા દિનેશભાઈ, હાય કરી દેજો દિનેશભાઈ. તો જોઈ શકો છો આપણા એનું વ્યૂ. બસ,
આપણા દિનેશભાઈ કેટલા મોજમાં છે આજે કડાણા ફરવા આવીને. અને અહીંયા દોસ્તો તમે જોઈ શકો છો એક નંબર કડક નજારો છે. અને અહીંયા પાછું ભેકોટિયા મહાદેવનું મંદિર છે, તો બાવજીનું મંદિર છે દોસ્તો. તો અહીંયા માનતા માનો પૂરી થાય છે, તો માનતા પૂરી કરવામાં આવે છે ભક્તોની. અહીંયા શનિધામ પણ છે દોસ્તો, તમે જોઈ શકો છો. અહીંયા શનિ દેવના પણ દર્શન કરી લો તમે. આપણે તો કરી લીધા, તમે પણ કરી લો. હર હર મહાદેવ.